islam એટલે શાંતિ, તો એના નામે આતંકવાદ કેમ? એવી ચર્ચા જેના પર સ્વસ્થ ચર્ચા કરવામાં કાં તો મુસલમાનો આતંકીઓથી ડરે છે અથવા તો ચર્ચાને અવળા પાટે ચડાવી દેવામાં આવે છે. માત્ર islam જ નહીં, કોઈ પણ ધર્મના નામે હિંસા થાય અને આવા આતંકી કૃત્યોને ચરમપંથીઓ ધર્મના નામે યોગ્ય ઠેરવે ત્યારે સમગ્ર માનવજાત ખતરામાં આવી જતી હોય છે. વૈશ્વિક દૃષ્ટિકોણથી જોવા જઈએ તો ઇસ્લામના નામે હિંસા કરતા સંગઠનો માનવજાત માટે સૌથી મોટો ખતરો છે તેવું માનવામાં આવી રહ્યું છે. ત્યારે અમેરિકાના ન્યૂ ઓર્લિન્સમાં ટોળા પર ટ્રક ચલાવી 15 લોકોને કચડી અને મારી નાખવાની ઘટનાએ ફરી હિંસાક ઇસ્લામિક સંગઠનોને ચર્ચાના એરણ પર લાવ્યા છે. ચકચારી આ ઘટના મામલે પ્રોફેસર હેમંતકુમાર શાહે ઇસ્લામિક શરીયત કાનૂન સામે કશું બોલવાનું કે નહીં એવા વેધક સવાલ સાથે એક સરસ લેખ લખ્યો છે, જેમાં હેમંત કુમારે લખ્યું છે કે જો હિન્દુઓની મનુસ્મૃતિ ખરાબ હોય, ભેદભાવ પ્રેરનારી હોય, માનવ અધિકારોના ભંગને પ્રોત્સાહન આપનારી હોય એની ટીકા થઈ શકે, તેમજ રામ કે કૃષ્ણની જાત જાતની કથાઓની જો ટીકાઓ થઈ શકે તો ઇસ્લામની વાર્તાઓની પણ આલોચના થઈ શકે એ સ્વીકારવાની હવે આવશ્યકતા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વભરમાં મુસ્લિમ ચરમપંથી સંગઠનોનો આતંક ચિંતાનો વિષય બની રહ્યો છે. એવામાં અમેરિકાના ન્યૂ ઓર્લિન્સમાં તારીખ 2 જાન્યુઆરીના રોજ 42 વર્ષીય મુસ્લિમ વ્યક્તિ શમસુદ્દીન જબ્બરે ટ્રક ટોળા પર ચડાવી દઈ 15 લોકોને કચડી અને મોતને ઘાટ ઉતાર્યાના સમાચાર સામે આવ્યા છે. આ હત્યારાએ ટ્રક પર આઈએસઆઈએસ કહેતા આઈસિસ એટલે કે Islamic State of Iraq and સિરિયાનો ઝંડો લગાવેલો જોવા મળ્યો હતો, જેના કારણે આ ઘટના પાછળ કટ્ટરપંથી આઈસિસનો હાથ હોવાનું પણ માનવામાં આવે છે. પરંતુ ધર્મનો હવાલો આપી જિહાદના નામે આતંક કરવામાં આવે અને આતંકી કૃત્ય મામલે ગુજરાતના પ્રોફેસર હેમંતકુમાર શાહે એક સરસ મજાની સચોટ વાત લખી લેખથી રજૂઆત કરી છે. હેમંત કુમારે ફેસબુક પોસ્ટમાં લેખ પ્રસિદ્ધ કરતા લખ્યું છે કે અમેરિકાના ન્યૂ ઓર્લિન્સમાં 2 જાન્યુઆરી 2025ના રોજ શમસુદ્દીન જબ્બરે મધરાતે પિકઅપ ટ્રક ટોળા પર ચલાવી 15 લોકોને કચડી અને હત્યા કરી હતી. પોલીસે ઘટના સ્થળે જ શમસુદ્દીનને ઠાર કર્યો હતો. તેણે પોતાના પિકઅપ ટ્રક પર ઇસ્લામિક સ્ટેટનો ઝંડો લગાવ્યો હતો. ટ્રક અને કાર ઇસ્લામિક આતંકવાદના સાધનો બનાવી દેવામાં આવ્યા છે.
હેમંત કુમાર અનુસાર એક આખી ટ્રક બેફામ ચલાવીને અમેરિકામાં ન્યૂ ઓર્લિન્સમાં મધરાતે માણસોને ચગદી નાખનારા અમેરિકામાં જ જન્મેલા એક મુસ્લિમ નાગરિકે ઇસ્લામિક સ્ટેટનો ઝંડો એની ટ્રકમાં લગાડે છે. આવી ઘટનાઓ છેલ્લા કેટલાક સમયથી બની રહી છે. ટ્રક અને કાર ઇસ્લામિક આતંકવાદના સાધનો બનાવી દેવામાં આવ્યા છે તેમ કહેતા આ ઇસ્લામિક સ્ટેટ નામનું આતંકવાદ જૂથ ઇસ્લામી શરીયત કે શરિયા કાનૂન આખી દુનિયામાં કે પછી દુનિયામાં જ્યાં જ્યાં પણ મુસલમાનો રહેતા હોય તે બધા મુસ્લિમોને લાગુ પડે એમ ઈચ્છે છે. તેને એમ લાગે છે કે અલ્લાહે આપેલો કાનૂન છે અને તેનું પાલન થવું જ જોઈએ. ટ્રક ચલાવનારા જનૂની મુસ્લિમ અમેરિકન નાગરિક શમસુદ્દીન જબ્બરે 13 વર્ષ સુધી તો અમેરિકન લશ્કરમાં સૈનિક તરીકે કામ કરેલું અને પાછો અફઘાનિસ્તાનમાં ધર્મજનૂની તાલિબાન સામે એ વ્યક્તિ લડેલો. એનું મગજ ફેરવી નાખ્યું આઈએસઆઈએસના ધર્મજનૂની પ્રચારે. સવાલ એ છે કે એવું શું શીખવાડે છે એ આઈએસઆઈએસ કે જેથી એ શીખનારા લોકો બીજા લોકોને કે અન્ય ધર્મીઓને મારી નાખવા અને જાતે મરી જવા તૈયાર થઈ જાય છે. એમને એમ કહેવામાં આવે છે કે તેઓ અલ્લાહ માટે કામ કરી રહ્યા છે ને જો તેઓ એ કામ કરતા કરતા મરશે તો તેમને જન્નત મળશે. આ મારવા અને મરવાનો ધંધો કરનારાને કેમ સમજાતું નથી કે મનુષ્યની જિંદગી સૌથી કિંમતી ચીજ છે, તેમજ મનુષ્ય આ કહેવાતા ધર્મ કરતાં પણ મોટો છે. ધાર્મિક કાયદા જેવી બધી બોગસ વાતો હેઠળ ધિક્કારનું માનસ ફેલાય છે અને એમાં માનવ જિંદગી હોમાય છે. હકીકત એ છે કે અલ્લાહ, ઈશ્વર, ગોડ વગેરે તો મનુષ્યની કલ્પના કરે છે અને જન્નત કે જહન્નુમ પણ એવી જ કલ્પનાઓ માત્ર છે. કશું પણ આખરી હોય જ ન શકે. છેલ્લા 400 વર્ષમાં મનુષ્યની જીવનશૈલી બદલાઈ ગઈ. રાજાશાહીમાં અને ખેતીને આધારે જીવતો માણસ હવે રહ્યો નથી. એટલે એ જમાનામાં લાગુ કરવામાં આવતા ધાર્મિક કે અન્ય કાયદા આજે કેવી રીતે લાગુ પડી શકે? જો હિન્દુઓની મનુસ્મૃતિ ખરાબ હોય, ભેદભાવ પ્રેરનારી હોય, માનવ અધિકારોનો ભંગને પ્રોત્સાહન આપનારી હોય, એની ટીકા થઈ શકે. તેમજ રામ કે કૃષ્ણની જાત જાતની કથાઓની જો ટીકાઓ થઈ શકે તો ઇસ્લામની વાર્તાઓની પણ આલોચના થઈ શકે, એ સ્વીકારવાની આવશ્યકતા છે. શરીયત કાનૂન કે ઇસ્લામના કોઈ પણ ગ્રંથ વિશે પણ ટીકા હોઈ શકે એ મુસ્લિમોએ સમજવાની જરૂર છે. ઇસ્લામ એટલે શાંતિ એવું કહેવામાં આવે છે તો પછી એના નામે આતંકવાદ કેમ? ભણેલો ગણેલો મુસ્લિમ વર્ગ જરા વિચારે અને ધર્માંધતામાંથી પોતે બહાર આવે, તેમજ પોતાના ભાઈઓ બહેનોને બહાર કાઢવાનું શરૂ કરે. કુરાન, શરીયત કે હદીસમાં જે કંઈ પણ એવું છે કે જે આજે ન ચાલે તો એ ખોંખારીને કહેવું જ પડે. મદ્રેસાઓમાં એ યુવાનોને ભણાવતા રહેવું કેટલું વાજબી કહેવાય? પોતે ધર્માંધ રહેવું છે અને બીજાને ધર્મનિરપેક્ષ રાખવા છે એવું નહીં ચાલે. જો એ નહીં થાય તો ધર્મનું રાજકારણ બધાને લઈને ડૂબશે, મારશે અને રક્તપાત થયા જ કરશે. જે જ્યાં તાકાતવાળા હશે ત્યાં તેઓ એકબીજાઓની દશા બગાડશે. માનવ અધિકારોને કેન્દ્રમાં રાખીને સમાનતા, ન્યાય, લોકશાહી અને સ્વતંત્રતાના મૂલ્યો જો ધર્મો ન સ્વીકારતા હોય તો એ બધા ધર્મો અને એમના ધર્મગ્રંથો કચરા પેટીમાં ફેંકવા જેવા જ કહી શકાય. 2025માં દુનિયામાં બધા થોડાક બુદ્ધિપૂર્વક વર્તતા થાય તેવી શુભકામના. આ લેખ પ્રોફેસર હેમંતકુમાર શાહે લખ્યો છે. પ્રોફેસર હેમંતકુમાર શાહ જેવા લેખકો અને વિચારકોની આજે દેશ, સમાજ અને વિશ્વને જરૂર છે, પરંતુ કમનસીબે ધર્માંધ બનેલા લોકો તેમની કદર કરવાને બદલે ધર્મની ચોપડીઓ કે જેના આધારે હિંસા ફેલાવાઈ રહી છે તેને વધુ અસરકારક અને જરૂરી માનવા લાગ્યા છે. આ સ્થિતિમાં તો વિશ્વનું કે સમાજનું કલ્યાણ થઈ રહ્યું, બસ આટલું જ કહી શકાય. આ પ્રકારના અહેવાલ, વિગતો અને એ બધું જે આપના સુધી પહોંચવું જરૂરી છે એ નવજીવન પહોંચાડવા માટે પ્રયાસ કરે છે. માટે જો આપને આ નવજીવનની સેવા પસંદ છે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં. અને હા, આ કામ માટે તમારે કોઈ ખર્ચ નથી થવાનો, માટે એ પણ ચિંતા કરવાની જરૂર નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.